નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલ Healthy Lifestyleમાં. આજે આપણે વાત કરશું આપણને વારંવાર ઉધરસ થવાનું કારણ શું છે અને એનો ઉપાય શું છે. તો મિત્રો, અત્યારનો સમય એટલે શિયાળાનો સમય. આ સમય દરમિયાન આપણે યોગ્ય આહાર લઈને આપણા શરીરને મજબૂત બનાવવાનો પ્રયત્ન કરીએ છીએ. એટલા માટે આપણે આપણા શરીરને વધારે પ્રમાણમાં ખોરાક આપીએ છીએ, કારણ કે આપણે એવું માનીએ છીએ કે જેટલું વધારે ખાઈએ એટલી વધારે તાકાત આવે, પરંતુ એ આપણી ગેરસમજ છે. અને એમાંય વળી આ શિયાળાની ઠંડીમાં આપણે વધારે પ્રમાણમાં ગરમ મસાલાવાળા, તીખા, તળેલા અને વધારે પડતા સ્વાદિષ્ટ ખોરાક આપણા ભોજનમાં ઉમેરીએ છીએ. અત્યારની પરિસ્થિતિ પ્રમાણે આપણે જોવા જઈએ તો દિવસ દરમિયાન આપણે સવારે અને બપોરે આવા ખોરાક ખાવાને બદલે આપણે નવી નવી વસ્તુઓ સાંજના ખાઈએ છીએ, જેના કારણે આપણા શરીરમાં નાની નાની ઘણી બધી સમસ્યાઓ ઊભી થાય છે. એમાંની એક સમસ્યા વિશે આજે આપણે જોઈએ, એ એટલે ઉધરસ. આ ઉધરસ થવાનું કારણ તો આપણે જોયું, પરંતુ આ ઉધરસનો ઉપાય શું છે? તો ચાલો જોઈએ કે જે લોકોને ઉધરસ થાય છે તેમને દિવસ દરમિયાન નવસેકું પાણી જ પીવું જોઈએ. હવે જે લોકોને ઉધરસની સમસ્યા છે તે લોકોએ સૌથી પહેલાં તો આદું લેવાનું છે, ત્યારબાદ શુદ્ધ દેશી મધ લેવાનું છે. આ બે વસ્તુને આપણે મિક્સ કરવાની છે. તો આદુને આપણે આ રીતે ખમણી વડે ખમણી અને એમનો રસ કાઢી લઈશું. હવે આ રસ આપણે 2 ચમચી જેટલો લેવાનો છે અને એમાં એક નાની ચમચી મધ ઉમેરી દઈશું. આ મિશ્રણને બરાબર મિક્સ કરી લઈશું. આ તૈયાર થઈ ગયું આપણે ઉધરસ માટેનું મિશ્રણ, એટલે કે ઉધરસ માટેની દેશી દવા. હવે આનો ઉપયોગ ક્યારે કરી શકાય? તો દિવસ દરમિયાન ત્રણેય ટાઈમ જમવાના 1 કલાક પહેલાં આનો ઉપયોગ કરવાનો છે અને ઉપરથી પાણી પણ આપણે પીવાનું નથી. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ ઉપાય કરવાથી ગમે એવી જૂની ઉધરસ માત્ર 2થી 3 દિવસમાં જ દૂર થઈ જશે. જે લોકોને કફને કારણે ઉધરસ થઈ છે તો એવા લોકોને આ ઉપાયથી કફ છૂટો પડી જશે અને ઉધરસ દૂર થઈ જશે. આ ઉપાયથી ઉધરસ જડ મૂળથી દૂર થઈ જશે. આ હતો આજનો આપણો ઉધરસ માટેનો એકદમ સરળ, ઘરગથ્થુ અને અસરકારક ઉપાય. તો મિત્રો, આશા રાખું છું કે આજનો આ ઉપાય આપને પૂરેપૂરો સમજાઈ ગયો છે. તો આવા જ અવનવા ઉપાય જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તેમજ અમારા વિડીયો તમારા સુધી પહોંચતા રહે એમના માટે બેલ આઇકોન પ્રેસ કરો. આપનો ખૂબ ખૂબ આભાર.